હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર અગિયાર, પૃષ્ઠફળ અને ઘનફળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર તેર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણના બે દાખલા, એટલે કે દાખલા નંબર છ અને દાખલા નંબર સાતની ગણતરી કરીશું. તો ચલો દાખલા નંબર છથી આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણે તેની રકમ વાંચીએ અને પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ તેનું સોલ્યુશન મેળવીએ. તો દાખલા નંબર છ, એની રકમમાં આપણને શું આપેલું છે કે લંબવૃત્તીય શંકુનું ઘનફળ નવ હજાર આઠસો ને છપ્પન સેન્ટીમીટરનો ઘન છે, તેના પાયાનો વ્યાસ અઠ્યાવીસ સેમી છે. તો શંકુની ઊંચાઈ, શંકુની ત્રાંસી ઊંચાઈ અને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો જો અહીંયા તમને ઘનફળ આપેલું છે અને વ્યાસ આપેલો છે, તો વ્યાસના આધારે આપણને ત્રિજ્યા મળી જશે અને જે ઘનફળનું સૂત્ર મૂકીશું તો આપણને ઊંચાઈ મળી જશે. પછી જે ઊંચાઈ જે આપણી ત્રિજ્યા આપેલી છે તો એને એના આધારે આપણને ત્રાંસી ઊંચાઈ મળી જશે અને ત્રાંસી ઊંચાઈના આધારે વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ મળી જશે. તો ત્રણેય સ્ટેપ બાય સ્ટેપ દાખલા છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે ત્રિજ્યા શોધીશું, કેમ કે આપણને વ્યાસ આપેલો છે. તો અહીં આપણે લખીશું કે ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે. તો વ્યાસ આપણને અઠ્યાવીસ સેમી આપેલો છે, તો અહીં આપણે લખીશું અઠ્યાવીસ ભાગ્યા બે. તો અહીંયા આપણને ત્રિજ્યા મળી ચૌદ સેન્ટીમીટર. ઓકે, તો હવે આપણે સૂત્ર મૂકી અને સિમ્પલી આપણે તેની કિંમત શોધી લઈએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શંકુની ઊંચાઈ મળી જશે. તો અહીંયા આપણે લખીશું, જે આપણો પહેલો દાખલો છે જેમાં આપણે ઊંચાઈ શોધવાની છે. તો શંકુનું ઘનફળ આપણને કેટલું આપેલું છે અહીંયા? નવ હજાર આઠસો ને છપ્પન સેન્ટીમીટરનો ઘન. તો અહીંયા આપણે લખીશું કે નવ હજાર આઠસો છપ્પન અને સેન્ટીમીટરનો ઘન. ઓકે, તો શંકુના ઘનફળનું સૂત્ર શું છે અહીંયા? એક તૃતીયાંશ પાઈ આરનો વર્ગ ગુણ્યા એચ બરાબર નવ હજાર આઠસો ને છપ્પન. હવે આપણે કિંમત મૂકી દઈએ તો એક તૃતીયાંશ એમના એમ, પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત, પછી ત્રિજ્યા આપણને અહીંયા ચૌદ સેમી મળી, તો આરનો વર્ગ છે તો ચૌદ ગુણ્યા ચૌદ અને ગુણાકારમાં અહીંયા એચ. ઓકે, હવે જે પણ ઉડતું હોય એ આપણે પહેલાં ઉડાડી લઈએ. તો અહીંયા જો સાત જો ચૌદ થાય તો અહીંયા સાત સાત ઉડી ગયા, તો અહીંયા બે આવશે.
અને બરાબરની પેલી સાઈડ આપણા છે અહીંયા નવ હજાર આઠસો ને છપ્પન. ઓકે, તો હવે આપણે અહીંયા એચને કરતા બનાવીએ તો જે ભાગાકારમાં ત્રણ છે એ ગુણાકારમાં જશે અને બાકીના જે આ ગુણાકારમાં છે એ ભાગાકારમાં જશે. તો અહીંયા આપણે લખીશું કે એચ બરાબર નવ હજાર આઠસો ને છપ્પન અને ગુણાકારમાં ત્રણ અને બીજું બધું ભાગાકારમાં આવશે અહીંયા. તો ભાગાકારમાં શું આવશે અહીંયા? બાવીસ ગુણ્યા બે ગુણ્યા ચૌદ. ઓકે, આ બધું ભાગાકારમાં આવશે. હવે જે પણ આપણું ઉડતું હોય એને ઉડાડી લઈએ. તો ચલો આપણે ઉડાડીએ. તો અહીં જે નવ હજાર આઠસો છપ્પન છે એને પહેલાં આપણે બે વડે ઉડાડીશું તો કેટલા આવશે અહીંયા? જો છપ્પનના અડધા અઠ્યાવીસ થશે અને અઠ્ઠાણુંના અડધા કે કેટલા થાય અહીંયા આપણે ઓગણપચાસ થશે. તો અહીંયા આપણે ઓગણપચાસ અઠ્યાવીસ આવશે. સિમ્પલી તમારે આવી રીતે ગણતરી કરી લેવાની છે એટલે એટલે તમને જવાબ મળી જાય, તમારે ભાગાકાર કરવા જવાનું નથી. ઓકે, હવે ફરીથી આપણે બે વડે ઉડાડીએ તો અહીંયા સાત આવશે અને આના અડધા કેટલા થશે? જો અઠ્યાવીસના અડધા ચૌદ અને ઓગણપચાસના અડધા અડધા કેટલા થશે અહીંયા આપણે ચોવીસ પચાસ થશે. તો ચોવીસ પચાસમાં આપણે અઠ્યાવીસ એડ કરીશું તો કેટલા મળશે આપણને અહીંયા? સોરી, આપણે ચૌદ એડ કરવાના છે તો આપણને ચોવીસો ને ચોસઠ મળશે. તો અહીંયા આપણે આવશે ચોવીસો ને ચોસઠ. તમારે આવી રીતે ડાયરેક્ટ કરી લેવાનું છે. ફરીથી આપણે બે બે વડે ભાગી લઈએ તો અહીંયા બાવીસની જગ્યાએ અગિયાર આવશે અને અહીંયા ચોવીસના અડધા બાર અને ચોસઠના અડધા બત્રીસ, તો બાર બત્રીસ આવશે. ઓકે, હવે આપણે ફરીથી ભાગાકાર કરીએ તો જે બાર બત્રીસ છે શું એને સાત વડે ભાગી શકાય છે? તો ચલો આપણે ભાગાકાર કરીએ અહીંયા સાઈડમાં. તો અહીંયા આપણે સાઈડમાં ભાગાકાર કરીશું કે બાર બત્રીસ ભાગ્યા સાત. તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, પણ જેમને ના આવડે એ અહીંયા ભાગાકાર કરી શકે છે. તો સાત એકા સાત, જો બારમાંથી સાત જશે તો પાંચ વધશે, ઉપરથી ત્રણ ઉતાર્યા તો હવે હવે શું થશે? સિત્તેર સિત્તેર ઓગણપચાસ થશે. તો ત્રેપનમાંથી ઓગણપચાસ જશે તો ચાર વધશે, ઉપરથી બે ઉતાર્યા અને સાત છંગ બેતાલીસ. ઓકે, પરફેક્ટ, તમારે અહીંયા જીરો જીરો શેષ આવી ગયા. તો જે આપણે સાત વડે ભાગીએ તો આમાં શું આવશે? એકસો ને છોતેર આવશે. તો ચાલો આપણે સાત વડે ઉડાડીએ હવે, તો હવે આવી ગયું એકસો ને છોતેર. ઓકે, હવે આપણે ટ્રાય કરીએ કે જે એકસો છોતેર છે એને અગિયાર વડે ભાગી શકાય છે. તો ચાલ ચાલો આપણે સાઈડમાં અહીંયા ભાગાકાર કરીએ કે એકસો ને છોતેર ભાગ્યા અગિયાર, તો અગિયાર એકા અગિયાર, તો અહીંયા આપણે સત્તરમાંથી અગિયાર જશે તો છ વધશે, ઉપરથી છ ઉતાર્યા તો અગિયાર છંગ છાસઠ. તો ઓકે, જીરો શેષ આવી ગયા. તો જે એકસો છોતેર છે એને આપણે અગિયાર વડે ભાગીએ તો અહીંયા આપણને શું મળશે? સોળ મળશે. ઓકે, હવે નીચે કંઈ ભાગાકારમાં છે નહીં, ઉપર શું વધ્યું આપણો? એક આ સોળ વધ્યા અને એક આપણા ગુણાકારમાં તમારે ત્રણને ખાસ નથી ભૂલી જવાના. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલી જાય છે. મેં હું જ્યારે પણ પેપર ચેક કરું છું ત્યારે ડાયરેક્ટ અહીંયા સોળ સેન્ટીમીટર લખી દે છે, પણ આ ગુણાકારમાં ત્રણ તમારે ભૂલવાના નથી. તો અહીંયા આપણે લખીશું કે જે એચની કિંમત છે એચની કિંમત આપણને મળી સોળ ગુણ્યા ત્રણ, એટલે કે અહીંયા આપણને મળ્યું એચની કિંમત અડતાલીસ સેન્ટીમીટર. સાવ સિમ્પલી દાખલો તો ખાલી ખાલી અહીંયા તમને જો દરેક વસ્તુ ઉડાડતા આવડી જાય, આવી રીતે ભાગાકાર આવડી જાય તો સાવ સિમ્પલ દાખલો છે. તો આપણે એચની કિંમત મળી ગઈ. હવે આપણો બીજો પ્રશ્ન શું છે? અહીંયા પહેલાં તો આપણે શંકુની ઊંચાઈ શોધી લીધી. હવે આપણે શંકુની ત્રાસી ઊંચાઈ શોધ શોધીએ તો એ પણ તમને સૂત્ર આવડે જ છે અહીંયા કે ત્રાસી ઊંચાઈ બરાબર જે પેલો એલનો વર્ગ છે બરાબર આરનો વર્ગ પ્લસ એચનો વર્ગ. તો અહીંયા આપણે લખીશું કે જે આપણો બીજો દાખલો છે એમાં આપણે ડાયરેક્ટ જ લખી દઈએ, અહીંયા એલનો વર્ગ લખવો નથી અહીંયા. તો ત્રાસી ઊંચાઈ બરાબર અહીંયા એલ બરાબર વર્ગમૂળની અંદર આરનો વર્ગ એટલે કે ત્રિજ્યાનો વર્ગ પ્લસ ઊંચાઈનો વર્ગ. આ સૂત્ર કોના પરથી આવ્યું છે? તો અહીંયા જે એલનો વર્ગ છે બરાબર આરનો વર્ગ પ્લસ એચનો વર્ગ થાય, પણ અહીંયા આપણે ડાયરેક્ટ વર્ગ નીકળ વર્ગ નીકાળી દીધો છે એટલે બરાબરની પેલી સાઈડ વર્ગમૂળ આવી ગયું. અને જે આપણું શંકુ હોય છે, શંકુમાં શું હોય છે? અહીંયા કાટખૂણો હોય છે, આ નીચેનો ભાગ ગોળાકાર ભાગ, તો આ જે કાટખૂણો એમાં ઊંચાઈ હોય, આ ત્રિજ્યા હોય અને આ એલ હોય. તો અહીંયા જો આ જે કાટખૂણો બને છે અહીંયા, તો જે કર્ણોનો વર્ગ છે એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. આ તો તમને આવડે છે, છતાં પણ ફરીથી રિવિઝન કરાવી લીધું. તમને કદાચ ભૂલી જાઓ કે ક્યાં એચ આવે, ક્યાં યાર આર આવે, તો ક્યાં એલ આવે, તો તમને કોન્સેપ્ટ ક્લિયર હોય તો તમારે સૂત્ર યાદ રાખવાની પણ જરૂર પડે નહીં. તમે તમે ખાલી આકૃતિ દોરો અને પરફેક્ટલી તમને બધું યાદ આવી જાય. તો હવે ચલો આપણે કિંમત મૂકીએ અને ત્રાસી ઊંચાઈ શોધી લઈએ. તો અહીંયા આપણને ત્રિજ્યા કેટલી મળી હતી? ચૌદ મળી હતી હતી આપણે અઠ્યાવીસ ભાગ્યા બે કર્યું હતું. તો અહીંયા ચૌદનો વર્ગ અને ઊંચાઈ આપણને કેટલી મળી? અહીંયા આપણે હમણાં શોધી અડતાલીસ મળી છે, તો અહીંયા અડતાલીસ. ઓકે, તો જો ચૌદનો વર્ગ તો તમને આવડે છે, અહીંયા કેટલો થશે? અહીંયા આપણો ચૌદનો વર્ગ થશે એકસો ને છન્નું. પણ અહીંયા તમને અડતાલીસનો વર્ગ આવડતો નથી, તો અહીંયા સિમ્પલી તમારે સાઈડમાં ગુણાકાર કરી લેવાનો છે કે અડતાલીસ ગુણ્યા અડતાલીસ, એકમ દશકની શૂન્ય, આઠ ચોક બત્રીસનો બગડો વધી ત્રણ, અહીંયા ચાર ગુણ્યા ચાર સોળ ને ત્રણ વધી ઓગણીસ થઈ જશે. પછી ઇઠ્યોતેર ચોસઠનો ચોગડો વધી છ, આઠ ચોક બત્રીસ ને છ અડત્રીસ થઈ જશે. ઓકે, તો સરવાળો કરીએ, ચાર જીરો વધી એક ત્રણ અને એક, તો આપણને કેટલું મળ્યું? અહીંયા સોરી બે આવશે, કેમ કે અહીંયા ફરીથી વધી આવશે, અને ત્રેવીસો ને ચાર મળ્યું. તો અહીંયા આપણે અડતાલીસનો વર્ગ મળ્યો ત્રેવીસો ને ચાર. હવે આપણે જો જે ત્રેવીસો ને ચાર છે એમાં આપણે એકસો ને છન્નુંને એડ કરીશું તો કેટલા થઈ જશે? આપણા પચીસો થઈ જશે. તમારે ખાલી ત્રેવીસો ને બસો એડ કરવાના છે, તો તમારે ચાર અને જી પહેલાં છન્નુંને ભૂલી જવાના છે. તો ત્રેવીસોમાં બસો એડ કર્યા તો કેટલા થઈ? આપણા પચીસો થઈ ગયા. તો સિમ્પલી અહીંયા આપણને વર્ગમૂળની અંદર મળ્યો સરવાળો પચીસો. હવે તમને ખબર છે જો પચીસો છે તો પચીસો કોનો વર્ગ છે? પચાસ. અને જો તમને ના આવડે તો તમારે પચીસ અને સોને અલગ કરી દેવાના છે. તો પચીસ કોનો વર્ગ છે? પાંચનો, અને સો દસનો વર્ગ છે, તો પાંચ ગુણ્યા દસ તમારા સિમ્પલી પચાસ થઈ જશે. પણ અહીંયા આપણે ડાયરેક્ટ કરીએ અંદર તો આ શું થશે? આપણો પચાસનો વર્ગ થશે. ઓકે, તો વર્ગ અને વર્ગમૂળ નીકળી ગયું. તો સિમ્પલી જે આપણી ત્રાસી ઊંચાઈ છે એલ, તો અહીંયા આપણે લખીએ કે ત્રાસી ઊંચાઈ એલ આપણને કેટલી મળી? અહીંયા આપણને પચાસ સેન્ટીમીટર મળી. ઓકે, તો આપણને ઊંચાઈ અડતાલીસ સેન્ટીમીટર મળી અને અહીંયા આપણને ત્રાસી ઊંચાઈ કેટલી મળી? પચાસ સેન્ટીમીટર મળ્યું. હવે અહીંયા આપણને ત્રીજો પ્રશ્ન પૂછ્યો હતો, એમાં શું પૂછ્યું હતું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવો, એટલે કે શોધો. તો અહીંયા આપણને ત્રાસી ઊંચાઈ મળી ગઈ છે, તો સિમ્પલી આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ આપણને મળી જશે. તો ચલો હવે આપણે દાખલા નંબર ત્રણની ગણતરી કરીએ. તો એમાં આપણને આપેલું છે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો ચલો આપણે શોધી લઈએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા આપણને ઘનફળ નથી કીધું, ક્ષેત્રફળ કીધું છે. તો કયું સૂત્ર આવશે અહીંયા? પાઈ આર એલ આવશે. તો પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત, ત્રિજ્યા આપણે ચૌદ શોધી હતી અને ત્રાસી ઊંચાઈ આપણને પચાસ મળી હતી. તો હવે જે ઉડે આપણે ઉડાડી દઈએ, તો જો સાત દુ ચૌદ થશે, તો ઓકે આપણા થઈ ગયા. હવે જો આ પચાસ ગુણ્યા બે તો એ કેટલા થશે? સો સો થઈ જશે અને બાવીસ ગુણ્યા સો તો એ આપણા સિમ્પલી બાવીસો થઈ જશે. તો આપણે કરીએ અહીંયા કે બાવીસ ગુણ્યા સો, તો આ આપણા બાવીસો થઈ જશે અને અહીંયા આપણને ક્ષેત્રફળ આપેલું છે એટલે શું આવશે અહીંયા? સેન્ટીમીટરનો વર્ગ આવશે. ઓકે, તો આ આપણને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ મળી ગયું. ઓકે, તો અહીંયા આપણો સંપૂર્ણ આખો જે દાખલો હતો, દાખલા નંબર કયો હતો અહીંયા? દાખલા નંબર છ આપણો પૂર્ણ થઈ ગયો. હવે આપણે દાખલા નંબર સાતની ગણતરી કરીએ. તો ચલો આપણે આગળ વધીએ, એની રકમ વાંચીએ અને દાખલા નંબર સાતની ગણતરી કરીએ. તો આમાં તમારે થોડો કોન્સેપ્ટ સમજવાની જરૂર છે. જો જો તમને કોન્સેપ્ટ આવડી જશે તો દાખલો સાવ ઇઝી છે. તો ચલો આપણે કોન્સેપ્ટ સમજીએ. તો દાખલા નંબર સાત એની આપણે રકમ વાંચીએ કે કાટકોણ ત્રિકોણ એબીસીની બાજુના માપ પાંચ સેમી, બાર સેમી અને તેર સેમી છે. જો તેને બાર સેમી લંબાઈવાળી બાજુની આસપાસ પરિભ્રમણ કરાવવામાં આવે તો તેથી બનતા શંકુનું ઘનફળ શોધો. તો ચલો હું અહીંયા તો પહેલાં તમને આકૃતિ દ્વારા કોન્સેપ્ટ સમજાવું, પછી હું તમને સમજાવું કે આપણે શોધવાનું શું છે, કે આપણને કેવી રીતે ત્રિજ્યા મળશે, કેવી રીતે ઊંચાઈ મળશે, કેવી રીતે ત્રાસી ઊંચાઈ મળશે, એ તમને દરેક કોન્સેપ્ટ સમજાવું છું. ચલો આપણે સમજીએ. તો અહીંયા આપણને પહેલાં તો એક ત્રિકોણ આપેલો છે, ત્રિકોણ એ બી સી. ચલો આપણે અહીંયા દોરીએ કે આ જે આપણો ત્રિકોણ છે, આપણો એબીસી ત્રિકોણ છે. પરફેક્ટ, ઓકે, એ બી અને સી, એમાં આપણો કાટખૂણો છે. તો કાટખૂણાની સામેની બાજુ કર્ણ બનશે. તો અહીંયા આપણને બાજુના માપ આપેલા છે પાંચ સેમી, બાર સેમી અને તેર સેમી. હવે તમને ખબર છે કે જે સૌથી મોટામાં મોટું માપ હોય એ કોણ હોય? કર્ણનું હોય. કેમ કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. એટલે કે જે કાટખૂણાની સામેની બાજુ છે કર્ણ એસી, એ કેટલો છે? જે સૌથી મોટું માપ કયું છે? તેર સેમી છે. તો આ આપણું અહીંયા એસી છે એ અહીંયા તેર સેમી હશે. ઓકે, હવે આપણને શું કીધું છે અહીંયા કે જે બાર સેમી છે, બાર સેમી લંબાઈવાળી બાજુની આસપાસ પરિભ્રમણ કરવામાં આવે છે. એટલે કે જે અહીંયા તમને ટુડીમાં સમજણ નહીં પડે, જો થ્રીડી હોય તો તમને સમજણ પડો, છતાં પણ આપણે જે આ ભાગ છે, આ સી છે, એને અહીંયા પરિભ્રમણ કરવામાં આવે છે આખો. તમને ચલો બતાવું. તો આવી રીતે જો અહીંયા આ સાઈડ આવશે સી પછી, ઓકે, આ એને પરિભ્રમણ થઈ ગયું, તમને પરફેક્ટલી આઈડિયા આવી ગયો. તો અહીંયા તમારું સી હવે અહીંયા આવી ગયું. ઓકે, આવી રીતે ગોળ પરિભ્રમણ કરવામાં આવે છે. હવે આ પરિભ્રમણ કર્યું એના લીધે અહીંયા તમારું શંકુ બન્યું, તમને દેખાય છે. જો આ તમારો નીચેનો ગોળાકાર ભાગ અને તમારો ઉપરનો ભાગ છે, આ તમારું શંકુ બની ગયું. ઓકે, તમને આઈડિયા આવી ગયો. તો હવે તમને કંઈ દેખાય છે? તો કે આ દેખાય છે. જો આ જે છે એ શું બનશે? અહીંયા તમારી ત્રિજ્યા બનશે અને આ શું બનશે? ઊંચાઈ બનશે. અને આપણે કઈ બાજુના આસપાસ પરિભ્રમણ કર્યું? તો આ જે એ બી હતી એની આસપાસ આપણે પરિભ્રમણ કર્યું. અને એ બી કેટલું છે? અહીંયા જો તમને રકમમાં આપેલું છે કે બાર સેમીની આસપાસ પરિભ્રમણ કર્યું છે, તો જે આપણી ઊંચાઈ એચ છે એ બાર સેમી બની જશે અને જે ત્રિજ્યા આર છે એ કેટલી બની જશે? અહીંયા પાંચ સેમી બની જશે. ઓકે, તમને રકમમાં આપેલું છે પાંચ, બાર અને તેર. તો અહીંયા આપણને ઊંચાઈ અને ત્રિજ્યા મળી ગઈ. તો આપણને અહીંયા પ્રશ્ન શું પૂછ્યો છે કે તેથી બનતા શંકુનું ઘનફળ શોધો. તો સિમ્પલ આપણે ત્રિજ્યા અને ઊંચાઈની હવે કિંમત મૂકી દઈએ. ઓકે, તમને કોન્સેપ્ટ સમજ પડી ગયો, ના પડ્યો હોય તો આના પછીનો દાખલો પણ એના જેવો જ છે, પણ આપણે આગળના લેક્ચરમાં એને ગણવાના છીએ. તો આપણે ચલો હાલ આ દાખલાને આપણે પૂર્ણ કરીએ. તો અહીંયા આપણે લખીશું કે શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ બરાબર તમને સૂત્ર આવડે જ છે અહીંયા એક તૃતીયાંશ પાઈ આરનો વર્ગ એચ. તો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ તો એક તૃતીયાંશ એમના એમ, પાઈની કિંમત અહીંયા બાવીસ ભાગ્યા સાત, ત્રિજ્યા આપણે અહીંયા પાંચ સેમી છે અને ઊંચાઈ બાર સેમી છે, તો આરનો વર્ગ છે તો પાંચ ગુણ્યા પાંચ અને ગુણ્યા અહીંયા બાર. ઓકે, હવે જે પણ ઉડતો આપણે ઉડાડી લઈએ તો અહીંયા ત્રણ ચોક બાર થાય તો ત્રણ ત્રણ ઉડી જશે, તો અહીંયા ચાર આવશે. હવે જો અહીંયા આ પાંચ ગુણ્યા પાંચ પચીસ થશે અને પચીસ ગુણ્યા ચાર તમારા સો થશે. તો અહીંયા શું આવશે? અહીંયા જો આ બાવીસ ભાગ્યા સાત છે એટલે કે અહીંયા બાવીસ ભાગ્યા સાત અને ગુણાકારમાં અહીંયા સો છે. તો આને આપણે જો આ બાવીસ ભાગ્યા સાત છે એ આપણી પાઈની જ કિંમત છે અહીંયા, તો પાઈ ગુણ્યા સો છે, તો આને આપણે સો પાઈ કહી શકીએ. હવે હાલ આ કેમ લખ્યું છે? કેમ કે આગળ આપણે જે ગુણોત્તર આવશે એમાં આપણે ડાયરેક્ટ પાઈ પાઈને ઉડાડી દઈશું, આપણે પોઈન્ટમાં જવાબ લખીશું નહીં. તો આ આપણને શું મળશે? જે બાવીસ ભાગ બાવીસ ગુણ્યા સો છે તો બાવીસો ભાગ્યા એ આપણને સાત મળશે અને અહીંયા ભાગાકાર કરી લઈશું તમને બાવીસ ભાગ્યા સાત તમને આવડે છે કે ત્રણ પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ થાય. તો અહીંયા આપણને કેટલું મળશે? ત્રણસો ને ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ મળશે, કેમ કે ગુણાકારમાં સો છે એટલે. અને આ આપણું ઘનફળ છે એટલે કે અહીંયા તમારો સેન્ટીમીટરનો ઘન થશે. છતાં પણ તમે ભાગાકાર કરવો તો કરી શકો છો. અહીંયા જે બાવીસ ભાગ્યા સાત છે એની આપણે કિંમત મૂકી છે એ પાઈ છે, તો પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ ત્રણ પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. ઓકે, તો આ આપણે સિમ્પલી કિંમત મૂકીએ તો અહીંયા ગુણાકારમાં સો હતા, તો આપણે સિમ્પલી અહીંયા આ ચૌદને પોઈન્ટ બે પોઈન્ટને આગળ લઈ ગયા તો ત્રણસો ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ આપણને ડાયરેક્ટ મળી ગયું. અને આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણને જવાબ સો પાય પાય પણ મળ્યો છે અને આ જવાબ પણ મળ્યો છે, કેમ કે ગુણોત્તર આવશે ત્યારે પાય પાય ઉડી જશે. જે આપણનો આગળનો દાખલો છે, દાખલા નંબર કયો છે આપણો? દાખલા નંબર આઠ છે એમાં. તો બસ અહીંયા આપણો આ લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં માત્ર આપણે બે દાખલા ગણ્યા, દાખલા નંબર છ અને સાત. આગળનો દાખલો પણ એવો જ છે, પણ આપણે એને આગળના લેક્ચરમાં ગણવાના છીએ. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.